મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. બોટાદના પાળીયાદ થી સાકરડી ગામના રસ્તા પર સર્જા અકસ્માત, ત્રણના ઘટના સ્થળે મોત, 20થી વધુને ઈજા. ટ્રક અને ખાનગી લક્ઝરી બસ વચ્ચે સર્જા અકસ્માત. લક્ઝરી બસમાં 50થી 60 લોકો હોવાની પ્રાથમિક માહિતી. ઉમરાળા ગામના વલ્લભભાઈ વસરામભાઈ ગોહિલ, અલ્પેશભાઈ બચુભાઈ વસાણી, મુકેશભાઈ બુધાભાઈના થયા મોત. રાણપુર તાલુકાના ઉમરાળા ગામના રત્ન કલાકાર મહિલાઓ 2 દિવસના પ્રવાસે ગયા હોવાની પ્રાથમિક માહિતી. પ્રવાસેથી પરત ફરતા સાંકડી રોડ પર ઊભા રહેલા ટ્રકની પાછળ લક્ઝરી બસ ઘૂસી જતા સર્જા અકસ્માત. ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકોને પોલીસ ઘટના સ્થળે પહોંચ્યા. મૃતકોને પીએમ માટે પાળિયાદ અને બોટાદ હોસ્પિટલ ખસેડેલ. 20થી વધુ ઇજાગ્રસ્તને બોટાદ તેમજ ભાવનગરની હોસ્પિટલ ખસેડેલ. રિપોર્ટર જયદેવ વી મંદિર.
આપનો પરિચય સર?
હું અહીંયા મેડિકલ ઓફિસર છું સીએચસી પાળિયાદમાં, ડૉક્ટર જયમીન પ્રજાપતિ.
હાજી.
અને
આજે સાહેબ, આ એક્સિડન્ટ બાબતે તમે શું કહેવા જણાવશો દર્દીઓ?
એક્સિડન્ટમાં એવું હતું કે 25થી 30 દર્દીઓ અહીંયા અકસ્માત સર્જાયો હતો. આપણે અહીંયાથી બાબરકોટથી 1 કિલોમીટર દૂર આપણે ગોપાલ રેસ્ટોરન્ટ કરીને છે, ત્યાં કંઈક વાહન અથડાયા હતા. એના કારણે 25થી 30 દર્દીઓ અકસ્માતે અહીંયા લાવવામાં આવ્યા.
અહીંયાથી પછી શું રિફંડ કરવામાં આવ્યા?
અને એમાં એવું હતું કે જે સંખ્યા ઝાઝી હતી એટલે 5થી 6 જેવા અમે આગળ બોટાદ મોકલ્યા સારવાર માટે, જેમને હાડકાની થોડી તકલીફ હતી, માથામાં લોહી જામતું હતું, એવી તકલીફ હતી. બાકી ઘણા બધાની સારવાર અહીંયા કરીને આપણે એમને રજા આપી છે.
આમાં એવું જાણવા મળે છે કે અહીંયા તમે ભાવનગર પણ તમે રિફંડ કર્યા એવું?
ભાવનગર અહીંયાથી અમે રેફર નથી કર્યા, બોટાદથી એક જણ બોટાદથી રેફર કર્યા હોય તો ભલે, પણ અમારે અહીંયાથી પહેલાં અમે બોટાદ જ રેફર કર્યા છે.
અને સાહેબ, અત્યારે આ બે ડેડ બોડી નામ શું છે?
હા, એટલે અત્યારે બે અહીંયા ડેડ બોડી આવેલ છે. એક મુકેશભાઈ બુધાભાઈ ગોહિલ અને અલ્પેશભાઈ વસાણી કરીને, એટલે એમની બધી હજુ કાર્યવાહી કરવાની બાકી છે.
હાજી. Okay, thank you.